જેતપુરના દિવાળી ફનફેર મેળામાં એક ગંભીર દુર્ઘટના સામે આવી, જેમાં મેળામાં એક રાઈડ તૂટતા આખા મેળાને તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવ્યો છે. આ ઘટના બાદ વહીવટીતંત્ર સફાળું જાગ્યું છે અને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ત્યારે જેતપુરના દિવાળી ફનફેર મેળામાં રાઈડ તૂટવાના મામલે ખળભળાટ મચી ગયો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ, મામલતદાર અને નાયબ મામલતદારની ટીમ તાત્કાલિક મેળા સ્થળે પહોંચી હતી અને ઇન્ચાર્જ મામલતદારના જણાવ્યા અનુસાર, દુર્ઘટના બાદ તરત જ પોલીસને મેળો બંધ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. હાલ આ મેળાની તમામ રાઇડ્સ બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે.
યાંત્રિક કમિટી તથા મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબમાંથી તમામ મંજૂરી અમે લીધેલી છે અને ફિટનેસ સર્ટી આવ્યા પછી જ આમ જે મેળાનો અમે કોન્ટ્રાક્ટ જેને સંચાલન માટે આપેલો છે સંસ્થા તરફથી, ત્યાર પછી જ અમે એને ચાલુ કરવા માટેનું કીધેલું છે.
બાજુમાં જ એક બીજી પણ રાઈડ છે, તેમાં પણ સલામતી કે એવું કંઈ લાગતું નથી, તો શું કહેશો આ બાબતે?
હા, આજે જ પણ અમે પાછા યાંત્રિક કમિટીને જાણ કરી છે અને બીજા એ લોકોને બોલાવી અને તમામ સૂચનાઓ આપી છે કે ભાઈ, જે જે ખામી હોય કે જે પણ જરા પણ લાગશે તો અમે તરત એને નિવારશું અને જે આગળ જતા આવું જે થયું કરુણાંતિકા કે ભાઈ સંજોગો વસાત થયું કે જે ગણીએ, પણ એવું બીજી વાર ન થાય અને તમામ અત્યારે કામે લગાડ્યા છે અમે કે બધું ચેક કરો અને પૂરેપૂરી સેફ્ટી હોય તો જ અમે ચાલુ રાખશું, નહીં તો અમે કંઈ કરશું નહીં, આગળ નહીં વધવા દઈએ.
આ બ્રેક ડાન્સની જે સલામતી બાબતનું જે સર્ટિફિકેટ બાબતે ફિટનેસ તે તમારે લેવાનું હોય કે ભાઈ જે આ રાઈડ સંચાલકને લેવાનું?
જે અમે રાઇડને સંચાલકને જેને આપી હોય એ તમામ જવાબદારી એ લોકોની હોય છે, એને લેવાનું હોય છે અને ચેક અમે કરેલું છે.
એ ડોક્યુમેન્ટ તમારા પાસે જમા કરાવ્યા છે?
હા, અમારી પાસે જમા કરાવેલા પરફોર્મન્સ લાયસન્સની તમામ કોપી એને મારી પાસે જમા કરાવેલી હા છે.
તમારી પાસે છે?
ગઈકાલે શું ઘટના શું બની હતી, તમને કેવી રીતે જાણ થઈ?
અમે અહીંયા બધા મેળામાં જ હતા, સંચાલકો અહીંયા બેઠા હતા અને જે આમ મહેમાનોના આમંત્રિતો હતા અહીંયા હતા. આ સાઈડ રાઈડ ચાલુ હતી જે અમારી એકદમ નજીકમાં જ થાય.
Bite one
ચાલુ દરમિયાન કોઈ એવું યાંત્રિક ખામી સર્જાણી કે જે ક્રોસ થઈ ગયું એનું પેલું, અને જે અંદર દંપતી બેઠું હતું એ નમી ગયું અને બહાર નીકળી ગયું.
તમને ઈજા કેવા પ્રકારની થઈ છે?
હા હા,
તમે એ દંપતીની મુલાકાત લીધી છે ખરી હોસ્પિટલ?
આ મુજ અમે જ અહીંયા હતા અને તરત જ એમ્બ્યુલન્સમાં ત્રણ મિનિટની અંદર અમે એને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. માથાના ભાગે આંખની પર થોડી ઈજા થઈ છે, એમાં એને સ્ટીચીસ આવ્યા છે અને અત્યારે એકદમ ભયમુક્ત છે અને ઘેરે એને જે વ્યવસ્થિત એને સારવાર અમે છતાં શંકા લાગવા છતાં તોય છતાં અમે એને જુનાગઢ લઈ અને સિટી સ્કેન કરાવી, બધું અમને નોર્મલ લાગ્યું, ત્યાર પછી જ અમે એને રિલીઝ ઓલું આવ્યા.
આપે એમ કીધું કે દંપતી નમી ગયું, તો તમે રાઈડની મુલાકાત બહાર નીકળી ગઈ, રાઈડ શરીરમાંથી ભાંગી ગયેલી
ના ના, બહાર નીકળી ગયું હતું આમાંથી, રાઈડમાંથી, આ દરીમાંથી, એટલે જે એના હિસાબે આખી ક્રોસ થઈ ગઈ.
જે ટ્રોલી છે ને તે ર-
હા, અને ક્રોસ થઈ ગઈ આખી ટ્રોલી, એના હિસાબે દંપતી બહાર ફંગોળાઈ
અહીંયા બાઇટ ટુ.
ટ્રોલી ભાંગી નીચે પડી ગયેલી તૂટીને, બરોબર?
નીચે. હા.
પ્રાથમિક દ્રષ્ટિએ આ ઘટના પાછળ રાઇડ સંચાલકો અને આયોજકોની મોટી બેદરકારી હોવાનું જણાય છે અને વધુ ચોંકાવનારી વાત એ છે કે તૂટેલી રાઇડ્સને ફરીથી રિપેર કરીને લગાવી દેવાનો પણ પ્રયાસ થયો છે. આ જે મામલે મામલતદારે તાત્કાલિક પોલીસ તપાસના આદેશ આપ્યા છે.
બીજી તરફ રાઇડ સંચાલકો દાવો કરી રહ્યા છે કે તેમણે તમામ રાઇડ્સના ફિટનેસ સર્ટિફિકેટ, પરફોર્મન્સ લાયસન્સ અને એનઓસી કમ્પ્લીટ લીધા હતા. એટલું જ નહીં પણ સંચાલકોએ બે કરોડનો વીમો અને રોટરી ક્લબ દ્વારા બે કરોડનો વીમો એમ ચાર કરોડનો વીમો લીધેલો હતો તેવો દાવો કરવામાં આવી રહ્યો છે.
કાલે રાત્રે મને તમારા મીડિયાના મિત્રોના માધ્યમથી જ મને કોલ આવ્યો કે આવું, એટલે મેં મારા ડિઝાસ્ટર સેન્ટરમાં પૂછ્યું કે આપણે આવી કાંઈ જાણ છે? તમારે ડિઝાસ્ટર સેન્ટરમાં એવી જાણ નહોતી, પણ આંધળા બહાર પાછી મેં વાત કરી કે હકીકત શું છે, એટલે એમણે કીધું કે મારા સ્ટાફને ને અમે હોસ્પિટલ પહેલાં તપાસ કરી અને પોલીસને કીધું કે ભાઈ શું હકીકત છે, તમે હકીકતલક્ષી અહેવાલ કરો. એટલે પીઆઈનો ફોન ના રિપ્લાય આવ્યો, એટલે મેં પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો, મારા માણસને હોસ્પિટલ મોકલ્યા. એ દરમિયાન બે એક બેન અને એક ભાઈને ઈજા થઈ હતી. બેનને માથામાં વાગ્યું હતું એટલે એમને જુનાગઢ રિફર કર્યા એવું કીધું. ને અમે તપાસ કરી એટલે ત્યારે તો પહેલાં એવું હતું કે સિવિલ હોસ્પિટલમાં, અને રાતે પછી અમે પ્રાથમિક અહેવાલ અને ટૂંકમાં પોલીસને કીધું કે ભાઈ બીજી કોઈ દુર્ઘટના ના ઘટે એટલે અત્યારે તમે બંધ કરાવી દો. પછી સવારમાં અમે અમારા સોર્સથી જાણ્યું કે એમને કેજે હોસ્પિટલમાં હોસ્પિટલાઇઝ છે, માથામાં ટાંકા છે અને સાંજે એમને રજા આપી દેશે બેન ભાઈને. અને એ દરમિયાન પછી અમારે હેડ ઓફિસને જાણ કરી કે ભાઈ આવું આવું છે, એટલે મેળો અત્યારે બંધ કરવાની અમે સૂચના આપી દીધી છે કે ભાઈ એની આખી યાંત્રિક કમિટી હોય છે કે એમના બધા રાઈડું ચેક કરવાના હોય છે, આરએનબીથી માંડી અને ચીફ ઓફિસરના બધાને. એટલે હવે એમને મેળા ચાલુ કરવો હશે તો એમને પહેલાં એમના બધાના અભિપ્રાય લેવા પડશે, પછી એમાં પ્રાંત સાહેબ નિર્ણય લેશે. એટલે અત્યારે હાલ તુરંત મેળો બંધ કરવાની સૂચના આપી દીધેલ છે.
સાહેબ, સંસ્થા તરફથી કેમ કોઈ જાણ કરવામાં ન આવી આવડી મોટી ઘટના બનવા છતાં?
એ સંસ્થા અમે અમને પણ તમારા મીડિયાના માધ્યમથી જ જાણ થઈ, એટલે સંસ્થાવાળાને મેં એ જ કીધું કે આ તો અમે કાલે સવારે તો અમને તો જાણ થાય ત્યારે ત્યારે જ ખ્યાલ આવે, એટલે પોલીસને અમને મીડિયાના માધ્યમથી જ અમને જાણવા મળ્યું, એટલે તરત અમે એક્શનમાં આવ્યા હતા.
સાહેબ, ગઈકાલ રાત બાર વાગ્યાની ઘટના, તમે અત્યારે બાર વાગ્યાના તપાસમાં આવ્યા, આ કઈ રીતનો ન્યાય?
અમે અમારે સવારે પહેલાં અમે બધા અમારા અહેવાલો જે કરવાના હોય, કારણ કે અમારે અહેવાલો કરવાના હોય, પછી દિવાળીની રજા મારો સ્ટાફ કોઈ હતો નહીં, એટલે મારે એક બેન અહીંયા હાજર હતા, એમને મેં મોકલ્યા. એ દરમિયાન આપ લોકો કાંઈક ઓફિસ આવ્યા હતા એટલે એ તો આવ્યા હતા. પોલીસને અમે કાર્યરત કરી દીધી, ચીફ ઓફિસરને, અને ખાસ તો યાંત્રિકવાળાને પહેલાં મોકલવા પડે. મેળો મેળો બંધ.
સાહેબ, આ તપાસ કર્યા પહેલા જ આ રાઈડ જે તૂટી ગઈ હતી એમને ફરી ફિટ કરી દેવામાં આવી, આ કેટલું યોગ્ય?
હા, એ અમે પોલીસને સૂચના આપી છે કે ભાઈ તમે તપાસ કરો અને જે એમાં કાયદાકીય પગલાં લેવાના હોય એ રીતે આગળ વધો, અને યાંત્રિક ટીમ તપાસ કરીને એનો અહેવાલ આપશે.
સાહેબ, બેદરકારી કોની કહેવાય આમ?
બેદરકારી રાઈટની ને આયોજકોની.
સાહેબ, આપે કીધું કે જે અધિકારીઓનો અભિપ્રાય હોય ચીફ ઓફિસર સાહેબ સહિતના, તો તે પૂર્વ અભિપ્રાય હોય કે કે પછી?
હમ હમ પેલા પેલા મેળો જ્યારે કરવાનો થાય ને ત્યારે જ્યારે મંજૂરી માગે ત્યારે એની આખી યાંત્રિક કમિટી છે એ અભિપ્રાય આપે એમાં.
અને પછી જ એની આ મેળાની મંજૂરી આપેલી.
સાહેબ, મંજૂરી છે મેળાની?
એટલે ત્યારે આ લોકોનો અભિપ્રાય છે બધા અધિકારીઓ?
આ અભિ આ અભિ- અભિપ્રાય છે, યાંત્રિક કમિટી આખી છે એનો અભિપ્રાય છે.
સાહેબ, બીજી બીજી એક વાત કરી પૂછીએ કે આપણે આ જે અધિકારી હોય, જેમ કે તમે મામલતદાર સાહેબ જે ચાર્જમાં છો, તો અધિકારી હોય મામલતદાર સાહેબ છે, એને ચોવીસ કલાક પોતાનું જે હેડક્વાર્ટર હોય રહેવાનું જ હોય.
હમ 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 હા, હેડક્વાર્ટરમાં જ રહેવાનું હોય.
તો સાહેબ, આપ હેડક્વાર્ટર જ હતા?
હું મારું છેલ્લું ગામ છે, મારું વતન અમરેલી છે એટલે વડિયા મારા રિલેટિવ છે, એટલે હું ત્યાં જ હતો હેડક્વાર્ટરની નજીક ચારણિયામાં.
હા,
ચારણિયા મારા સંબંધીઓ છે.
એટલે હેડક્વાર્ટર જ હતા ને?
હા, ચારણિયા મારું છેલ્લું ગામ છે અને ત્યાં મારા મામાના દીકરા રહે છે. એટલે મારે મસ્ત ચાર્જ હતો એટલે ફરવાના બધા પ્લાન કેન્સલ જ કર્યા હતા, કારણ કે મેળો છે એ દર વખતે અહીંયા થોડો સેન્સિટિવ હોય છે.
આ દુર્ઘટનામાં જૂનાગઢના એક દંપતી ઇજાગ્રસ્ત થયું હતું અને સંસ્થા દ્વારા ઇજાગ્રસ્તોને તમામ પ્રકારની સારવાર પૂરી પાડવામાં આવી હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે હવે યાંત્રિક કમિટીના તપાસ અહેવાલ અને પોલીસની કાર્યવાહી બાદ આ મામલે આગળની હકીકત સામે આવશે અને તંત્રએ ખાતરી આપી છે કે ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે સંપૂર્ણ તકેદારી રાખવામાં આવશે.